જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોએ તિરંગા યાત્રા યોજી, રાષ્ટ્રીય એકતા માટે સંદેશ આપ્યો. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોએ તિરંગા યાત્રાનું આયોજન કર્યું, જે કૃષિ યુનિવર્સિટીથી કલેક્ટર કચેરી સુધી યોજાઈ. આ યાત્રાનો ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતા, દેશભક્તિ અને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમના ભાવને પ્રોત્સાહન આપવાનો હતો. વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો દેશભક્તિના નારા લગાવતા અને હાથમાં તિરંગો લઈને યાત્રામાં જોડાયા હતા. યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓ દેશના શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને રાષ્ટ્રીય એકતા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કાર્યક્રમ દ્વારા યુનિવર્સિટી યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ અને સામાજિક જવાબદારીના ભાવને વધારવાનો પ્રયાસ કર્યો. યાત્રામાં વિવિધ વિભાગોના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોની હાજરી રહી. યાત્રા કલેક્ટર કચેરી ખાતે સમાપ્ત થઈ, જ્યાં વિદ્યાર્થીઓએ કલેક્ટર રાષ્ટ્રીય એકતા અને વિકાસ માટેનો સંદેશ આપ્યા. કલેક્ટરે વિદ્યાર્થીઓના ઉદ્દેશ્યને સરાહ્યા અને તેમની રાષ્ટ્રની સેવા માટે પ્રેરણા આપી. આ તિરંગા યાત્રા દ્વારા યુનિવર્સિટી રાષ્ટ્રીય પર્વની ઉજવણી અને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમના ભાવને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કર્યો. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ સામાજિક જવાબદારી અને રાષ્ટ્રીય એકતા માટે પોતાનું યોગદાન આપ્યું.